Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો આઠ જેવો ટાઈમ વાગી ગયો છે ને આપણે સવાર સવારમાં ઉઠી રસોઈ કમ્પ્લીટ કરી નાખી અને આજે પૂનમ છે એટલે મારે તો રહેવાનું છે, કંઈ જમવાનું છે નહીં, સાંજે એકટાણું કરવાનું છે. એટલે મેં મારા માટે સૂકી ભાજી પણ બનાવી નાખી છે અત્યારમાં, કેમ કે પછી આજે છે ને દિત્યાને આંગણવાડી મૂકવા જવાની છે, તો એને આજે વહેલી ઉઠાડવી પડશે, કેમ કે વીસ પચીસ દિવસ થયા દિત્યા આંગણવાડીએ ગઈ નથી, એટલે આજે થોડુંક અઘરું લાગશે એને આંગણવાડીએ જવા માટે. એટલે મેં ફટાફટ રસોઈ પૂરી કરી નાખી. અને અહીંયા જો આપણે કાલે કપડાં નહોતા ધોયા, સોમવાર પડ્યો હતો એટલે કપડાનો પણ ઢગલો થઈ ગયો છે, બધાયના એક એક બે બે જોડી કપડાં છે અને ચોકડીમાં વાસણનો પણ ઢગલો થઈ ગયો છે. તો પહેલાં ફટાફટ છે ને આપણે વાસણ અને કપડાં કરી નાખી, કેમ કે દિત્યાને એક કલાક વહેલી ઉઠાડવી પડશે મારે મૂડમાં લઈ આવવા માટે. બાકી તો એ આંગણવાડીએ તરત ઉઠાડીને મોકલશું ને તો એ નહીં જાય. એટલે ફટાફટ હું પહેલાં કપડાને વાસણ કરી નાખું, પછી આપણે દિત્યાબેનને આરામથી ઉઠાડીએ, નકર કદાચ એ ઉઠી જશે, કામ કરતી સુતા જ કદાચ ઉઠી જશે. તો ચાલો ફટાફટ આપણે આપણું કામ પૂરું કરી નાખીએ. ચાલો તો અત્યારે નવ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે વાસણ ઉટકી લીધા છે ને અને કપડાં પણ જો આપણે ધોઈને દોરીએ સૂકવી દીધા છે. અને હવે છે ને નવ વાગી ગયા છે ને દિત્યાબેન આંગણવાડીનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે એને કલાક છે ને રેડી કરતા થશે. તો પહેલાં ફટાફટ હવે છે ને આપણે દિત્યાબેન હજી ઉઠ્યા નથી, તો દિત્યાને પહેલાં આપણે ઉઠાડી અને એને મૂડમાં લઈ આવી, ખવડાવી પીવડાવી તૈયાર કરીને પછી એને આપણે આંગણવાડીએ મૂકી આવે, કેમ કે આજે તો પહેલો દિવસ છે એટલે થોડાક ધાંધિયા થાય. તો ચાલો પહેલાં ફટાફટ આપણે દિત્યાને ઉઠાડી દઈએ. અને યુગ પણ જો અહીંયા સવાર સવારમાં રમવા આવી ગયો. યુગ ભણવા જવાનું છે કે?
હા.
યુગ તો બાલવાટિકામાં ભણવા જાય એટલે એને અગિયારથી પાંચ વાગ્યા સુધી હોય ભણવાનું. કયું? ચાલ દિત્યાને ઉઠાડીએ. દિત્યાને આપણે ઉઠાડી દીધી છે ને અત્યારે ફટાફટ જો હવે આપણે એને બહાર બ્રશ કરાવવા માટે લઈ આવ્યા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત. તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત છે. મારે જવાનું છે ભરવા.
અને દિત્યાબેન જો આપણે નવું બ્રશ લીધું હતું તો બ્રશ લઈને બેસી ગયા છે બ્રશ કરવા માટે, અને યુગ એની કંપની આપે છે. યુગ તે બ્રશ કરી લીધું?
હા.
ચાલો તો ફાઇનલી દસ જેવો ટાઈમ થઈ ગયો છે, તો દિત્યાબેન પણ થઈ ગયા છે સરસ મજાના રેડી. વીસ પચીસ દિવસ બાદ ભણવા જવાનું છે આજે, કા?
હા.
કેવું ફીલ થાય છે, મજા આવે છે?
હા, મજા આવે છે.
હા, તો દિત્યાબેને જો એનું બેગ ને બોટલ ને બધું રેડી કરી લીધું છે અને દિત્યાબેનને હવે આપણે ફટાફટ મૂકી આવીએ.
આંગણવાડી.
હા,
હું ગાઉં છું મસ્ત મજાનું ગીત. આજ મંગળવાર હે, ચૂહે કો બુખાર હે, ચૂહા ગયા ડોક્ટર કી પાસ. ડોક્ટર ને લગાઈ સુઈ, ચૂહા બોલા ઉઈ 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 ઉઈ. તમને ગીત કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો.
ચાલો તો આપણે દિત્યાબેનને આંગણવાડીએથી મૂકીને આવતા રહ્યા છે. દસ વાગ્યાની મૂકવા ગઈ હતી તો અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે, કેમ કે અહીંયા માસીનું ઘર બાજુમાં જ છે ને, તો પછી માસી દીકરી બે બેહી ગઈ હતી, વાતો કરતી હતી, ટાઈમ વયો ગયો ને સાડા અગિયાર થઈ ગયા. પછી ઘણે આપણે કચરા પોતાને એવું બાકી છે. અને મમ્મી જો અહીંયા કંઈક લઈ આવ્યા છે શાકભાજી. શું છે શાકભાજીમાં?
ઓલો જો આ ચોરા.
તો આપણે વાડીએથી જે શાકભાજી થયું હતું ને એ બધું પપ્પા લઈ આવ્યા છે. આ મગ,
આ તો હું વાડામાં પડી મગ.
હા,
તું કહેતી હતી મગ હળી ગયા, વાયા તો ઉગી ગયા બધા.
તો એની અંદર
મોહી આવી ગઈ હતી નકર તો ના થાત.
થોડા થોડા મગ હળી ગયા હતા ને એ વાવી દીધા હતા. તો જો આપણે મગ સરસ થઈ ગયા છે. હળેલા મગ વાવીએ તો મગ તો અંદર તો ઓલા નીકળે કા, મગ હારા નીકળે.
હારા.
ભીંડા અને એવું બધું થઈ ગયું છે, એટલે આપણે એક બે ટાઈમનું શાક થઈ ગયું છે, લેવું નહીં પડે. ચાલો તો અત્યારે એક જેવો ટાઈમ વાગી ગયો છે અને દિત્યાબેન ભણવા ગયા હતા તો ભણીને જો આવતા રહ્યા છે. ભણી આવી બેન? મજા આવી ત્યાં આંગણવાડીએ?
હા હા,
સરસ. શું આપ્યું તું જમવાનું?
વઘારેલું ભાત.
હા, તો દિત્યાને વઘારેલ ભાતમાં ન મજા આવી, એટલે અમે જો અહીંયા છે ને દિત્યા આજે પૂનમ છે ને તે દિત્યા પૂનમ રહી તો જો એ ફરાળ કરે છે કા. ને મારે પણ આજે પૂનમ છે એટલે આપણે જો ડીશ ભરીને ફરાળ લઈ લીધી છે. તો ચાલો ફટાફટ છે ને આપણે ફરાળ કરી લઈએ ને પછી આપણે સૂઈ જઈએ થોડીક વાર. ચાલો તો અત્યારે પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે ને આપણે ઉઠી ગયા હતા ચાર વાગ્યાની આસપાસ ને ઘરનું બધું કામ આપણે કરી નાખ્યું છે. અને અત્યારે છે ને મારે શાકભાજી લેવા જવાનું છે, કેમ કે થોડું ઘણું શાક છે એ પૂરું થઈ ગયું છે. એમ તો શાકભાજી આપણે વાડીએથી આવ્યું છે, પણ થોડાક ભીંડા છે ને હજી થોડાક ભીંડા લઈ આવું ને એટલે અત્યારે શાક આપણે થઈ જાય. તો ચાલો તો આપણે શાકભાજી લઈને આવી ગયા છીએ ઘરે. અને અત્યારે છે ને મમ્મી ને પપ્પા બે વાડીએ ગયા છે, કેમ કે વરસાદ આવતો નથી ને માંડવીને અત્યારે ખાસ પાણીની જરૂર છે, તો એ લોકો પાણી વારે છે. આજથી પાણી વારવાનું ચાલુ કર્યું છે. તો પપ્પા તો સવારના વહી ગયા હતા ને મમ્મી પણ જો બપોર પછી ગયા છે આટો મારવાની થોડી ઘણી મદદ કરવા માટે. તો હવે આપણે શાકભાજી બધું લઈ આવ્યા છીએ. તો ચાલો હવે ફટાફટ આપણે આપણા મિશન ઉપર જઈએ, શાકની ખીચડી બનાવી નાખીએ, રોટલા પછી જમવા ટાઈમે બનાવશું મોડેકથી. ચાલો તો અત્યારે જો બાળકો બધા આવી ગયા છે રમવા, એનો ટાઈમ થઈ ગયો છે. યુગ ગયો તો ભણવા, તો ભણીને આવતો રહ્યો છે પાંચ વાગે. કહ્યું તો યુગ, અમે મામાની ઘેર ગયા હતા તો તને ગમતું હતું કે અહીંયા નહોતું ગમતું? હું ને દિત્યા વયું ગયું હતું મામાની ઘેર, એટલા દિવસ રોકાણી, બરાબર? તો તને અમારા વગર અહીંયા મજા આવતી હતી કે નહોતી મજા આવતી?
નથી મજા.
નહોતી મજા આવતી ને? જો યુગને પણ અમારા વગર મજા નહોતી આવતી. તો હવે આપણે નિવાનને પૂછી લઈએ કે નિવાનને મજા આવતી હતી કે નહોતી મજા આવતી? નિવાન અહીંયા આવ. અમે મામાને ઘેર ગયું હતું નિવાન, તો તને મજા આવતી હતી અમારા વગર કે નહોતી મજા આવતી?
નથી મજા.
જો નિવાનને પણ નહોતી મજા આવતી, એટલે અમે નિવાનને ને યુગને ધ્યાનમાં રાખીને ફટાફટ આવી ગયા ઘરે. ચલો તો અત્યારે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો આજે આપણે છે ને રસોઈમાં જો અહીંયા આપણે મસ્ત મજાનું કોરું મોરું ભીંડાનું શાક બનાવી નાખ્યું છે, પછી દૂધી ગરમ થઈ ગયું છે આપણું, ખીચડી બની ગઈ છે અને જે બીજી બધી વસ્તુ રોજ હોય એ છે. અને અત્યારે છે ને મારે સેવૈયા બનાવવી છે, એટલે કાલનું જે દૂધ પડ્યું હતું ને તો એ દૂધ ગરમ કરી લીધું છે. એટલે છે ને દૂધને આપણે બીજું કંઈ છાશ ને એવું તો બનાવાય નહીં ને દહીં ને એવું ઓછું ખાય અમારા ઘરમાં, એટલે દૂધ છે તો એને આપણે કંઈ ખાચવવું તો પડશે. એટલે એના માટે થઈને આપણે જો અત્યારે સેવૈયા બનાવી નાખીએ છીએ ફટાફટ. આગળ મસ્ત મજાની ડ્રાયફ્રૂટ નાખી અને હું કરી દઉં સેવૈયા રેડી. ચાલો તો પછી હું તમને બતાવું. અને મમ્મી જો વાડીએથી આવીને મૈંડા છે ચૂલા ઉપર રોટલા બનાવવા. બની ગયા કે રોટલા?
રોટલા બની ગયા.
હમ તો મમ્મીએ જો એનું કામ પૂરું કરી દીધું.
હા, હવે તારું હોય કામ કર.
હા, હવે મારે હવે સેવૈયા બનાવવાની છે, તો હું ફટાફટ બનાવી લઉં, પછી જમવા બેસી જાય પછી. ચાલો તો ફાઇનલી આપણી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. મમ્મીએ ચૂલા ઉપર રોટલા મસ્ત મજાના બનાવી નાખ્યા છે અને મેં જો અહીંયા ગેસ ઉપર સરસ મજાની સેવૈયા બનાવી નાખી છે. જો અહીંયા આપણી સેવૈયા ડ્રાય ફ્રૂટ નાખીને મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. અત્યારે ગરમ ગરમ છે, તો ચાલો આપણે બધા અત્યારે મસ્ત મજાની ગરમ ગરમ સેવૈયા છે, તો ચાલો હવે બધા ગરમ ગરમ જમવાનું જમી લઈએ. તમારે પણ જમવું હોય તો આવી જાઓ. ચાલો તો અત્યારે જમી લીધું છે અને વાસણ પણ ઉટકી નાખ્યા છે અને વાસણ ઉટકતા ઉટકતા છે ને મારાથી એક કાંડ થઈ ગયો છે. જો આપણે છે ને રકાબી લીધી હતી ને, હવે એમાં છેલ્લી રકાબી બચી છે, તો મારાથી છે ને આ રકાબી આજે તૂટી ગઈ છે.
યો
એક જ રકાબી હતી, હવે છેલ્લી.
અમદાવાદની એક હતી ફોન
સરસ,
યા દિત્યા, અહીંયા જોવો હોય તો કાંડ કર્યા હતી.
હા
યો એમ તો કે
યો માલી
આ તૂટી ગઈ દિત્યા, હવે શું કરશું આપણે?
યા જોડે
હવે તારા યુટ્યુબ પેમેન્ટ માંથી આ લેવા છે રકેબી.
તો હવે પાછો આપણા ગામમાં મેળો ભરાશે ને, જો અહીંયા કાચની રકાબી મળતી હશે ને તો આપણે કાચની રકાબી આ વખતે છે ને બહાર લઈ લેવી છે, કેમ કે બધી રકાબી ફૂટી ગઈ. કાલ સવારમાં છે ને એક કાચની બોટલ ફોડી, આજ મેં રકાબી ફોડી. હમણાં આપણે છે ને બહુ લાભ થવાનો છે નરેશ,
લાભ થવાના લાભ થવામાં થવામાં તો અડધો ઘરનો કાચનો સામાન તોડ નાખા. પેલા બાર ગ્લાસ તોડ નાખા, સવારે એક તોડ નાખો કપ. તું કંઈક ને કંઈક તો દરરોજ દરરોજ તું કંઈક ને કંઈક તો તોડતી જ રહે લાભ કરવામાં.
એટલે ઈ તોડતી ચાય કરીને ન તોડવું હોય, જાણતા અજાણતા તૂટી જાય ને એટલે આપણે બહુ લાભ થાય.
ત્યાં ઓલી ગોટીઓ ભરી દે હોતેલી હતી ને સીડી ઉપર, એ તો મમ્મી ફોન નાખી સીધી
હે
ઓલી બોટલમાં તે નહોતા ભર્યા બોલ પાણીમાં,
ગોટી ઓલી ને ગોલી ગોલી
બોલો તને
એ ક્યાં મૂકી હતી બોટલ? તે
વાહ સીડી
સીડી
એ બોટલ મારાથી તૂટી ગઈ.
ઉઠી ગઈ.
હું કચરા પોતા કરવા ગઈ ને બોટલને લાગ્યો ઘા, એટલે સીધી ગઈ નીચે.
આખા આખા ઘરમાં જલપા બધા કાચની વસ્તુ તોડે. મેં એક પણ હજુ નથી તોડી.
એટલે આ બધા છે ને સુકનના ઈંધણ છે, કાચની વસ્તુ તૂટે એ તો બહુ જ સારું નરેશ.
ક્યારેક ક્યારેક તૂટે તો સુકન થતા હોય. હવે પછી તમે દરરોજ દર બીજા દિવસે તમે કાચ તોડ નાખો એ સુકન નહીં.
મેં એક દી ફોન
તમે એક તો પર્યાવરણ નહીં પર્યાવરણ નહીં નુકસાન કરો અને ઘરમાં નુકસાન કરો બધી વસ્તુ તોડીને.
મારે કે એક દી ફૂટી ગઈ.
તો હવે ઘણી બધી આ મહિનામાં કાચની વસ્તુ તૂટી ગઈ છે, તો જોઈએ આપણે આ મહિનામાં હવે કેવોક લાભ થાય.
ચલો તો ઘણા માણસો આપણે કોમેન્ટ કરીને કહેતા હતા અને કે તમારા વિડીયો બપોરના નથી આવતા. હું બપોર દીની રાહ જોઉં છું, સવારનો રાહ જોઉં છું, પણ તમારે રાહ જોવાની જરૂર નથી. આપણા વિડીયો છે ને સાંજે આઠ વાગે આવે છે અને એક શોર્ટ વિડીયો આવે છે જે સવારે દસ વાગે આવે છે. ફિક્સ જ ટાઈમ છે અને એ સેમ વિડીયો પાછા
એ સેમ વિડીયો પાછા છે ને ફેસબુકમાં પણ સાંજે આઠ વાગે આવી જાય છે, પણ એ યુટ્યુબ કરતાં બે દિવસ લેટ આવે છે, પણ રોજ આઠ વાગે આવી જાય છે. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે જે રીલ આવે છે એ દરરોજ સવારે દસ વાગે આવી જાય છે.
તો આ આપણું ટાઈમિંગ છે વિડીયોનું. હવે તો તમારે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. ઘણા માણસો કન્ફ્યુઝ થઈ ગયા હતા કે બપોરે નથી આવતા અને સવારે નથી આવતા અને દેખાતા નથી, એવું નથી.
હમ
આ ફિક્સ જ ટાઈમ છે.
એટલે તમારે આખો દિવસ રાહ જોવાની જરૂર નથી. સવારમાં દસ વાગે બેસી જવાનું ને સાંજે આઠ વાગે બેસી જવાનું, એટલે આપણા વિડીયો ચારે ચાર વિડીયો આવી જશે. એટલે ખાલી ટાઈમ તમારે એક જ યાદ રાખવાનો, આઠ અને દસ, સવા સાંજના આઠ અને સવારના દસ, આપણો બેસ્ટ ટાઈમ છે. તો ચાલો વિડીયોને લાંબો નહીં ખેંચીએ અને એન્ડ કરી દેશું. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.